નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર વીડિયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છીએ જે વેચવાની છે. મિત્રો, તમે ઓન સ્ક્રીન જોઈ રહ્યા છો, સારામાં સારી ભેંસ છે જે વેચવા માટે આપણે આજે યુટ્યુબ ચેનલ પર આવી છે. મિત્રો, તમે સિંગોની બનાવટ તમે જોઈ શકો છો, પહેલી ત્રિખડો છે, હાઇટની પણ તમે જોઈ શકો છો. મિત્રો, આવી ક્યારેક ક્યારેક જોવા મળે. ભેંસો તો ઘણી મળી જાય છે મિત્રો બનીની, પણ તમે આની આની ક્વોલિટી તમે જોઈ શકો છો, હાઇટ પૂરી મિત્રો બધી રીતે ચોખ્ખી છે. ભૂંડની સિંગોની તમે જોઈ શકો છો, પ્યોર બની. મિત્રો, આવી જ એક આપણા પાસે પણ ભેંસ સેમ ટુ સેમ કોપી છે, પણ તે વેચવાની નથી. તમે આવી જોઈ શકો છો, વેચવા માટે આવી છે તો જોવા મળશે. આપણે એડ્રેસ પણ આપી દઈએ. માલિકનું નામ છે ભરતભાઈ દેવાભાઈ આહિર. કિંમત પોતે કહી દેશે, કારણ કે કિંમત આપણને કહેવામાં આવી છે, પણ આપણે કહેશું નહીં. કિંમત ઘણી કહે છે, એટલે તમે કિંમત કહેશું તો વળી તમને કોમેન્ટ આવશે કે ભાઈ તમે ખોટી કિંમતો કહો છો, આમ છે એમ છે. તો મિત્રો, આપણે કિંમત નથી કહેતા, તમે ડાયરેક્ટ માલિકથી વાત કરી લેજો, કારણ કે કિંમતમાં આપણે કોઈ પણ નાખીએ, તમે કહો છો કિંમત તમે ખોટી કરો છો ને આમ છે ને. તો મિત્રો, જે આપણે માલિક દ્વારા કિંમતો કહેવામાં આવે છે એ જ કહીએ છીએ, એમાં આપણો કાંઈ નથી. આપણે તો વીડિયો નાખીએ છીએ મિત્રો, એમાં આપણે કોઈ પૂછવામાં આવશે નહીં. આપણે તમે ફોન મને કરો છો તો મેં તમે આપણને ફોન ન કરો, માલિકથી વાત કરી લો. આપણને કિંમતની પણ ખબર નથી શું છે બધું. તમે જોઈ શકો છો, સારામાં સારી ભેંસ છે, વેચાણ માટે આવી છે. મિત્રો, સારા માણસ છે, તમને ભેંસ લેવી હોય તો આપ તમને લેવી દેશે. મિત્રો, તમે પણ તમારા વીડિયો જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર આપણો ઓન સ્ક્રીન પર આપેલ છે, એના પર તમે સારામાં સારો એક વીડિયો મોકલી શકો છો. તો બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આપણી ચેનલ પર તમે આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. મિત્રો, આ ભેંસની તમે ખાસિયત એક જોઈ લો. ઘણા ભેંસોને આંચળની ગેપ નથી હોતો, આની ગેપ બહુ બધી રીતે છે. આ વરાક પર ચોખ્ખી રીતે છે મિત્રો. અને ભૂંડની પણ તમે જોઈ શકો છો, ઘણી ભેંસોની ભૂંડ પણ નથી હોતી. આની બધી રીતે લંબાઈ, ચોખાઈ, હાઈટ ફૂલ બધી રીતે ચોખ્ખી છે મિત્રો. ભેંસ વેચાણ માટે આવી છે, તમે વાત કરી લેજો મિત્રો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, આવા જ એક વીડિયો સાથે મળીશું. જય માતાજી, જય મોટાટા. વીડિયો લાસ્ટ સુધી જોજો.